ખેરાલુ મેમણ મસ્જિદમાં મિલાદમાં પીરે તરીકત સૈયદ હઝરત હાજી ગુલામ હુસૈન શાહ જીલાની બાપુ હાજરી આપી દુઆ ફરમાવી. ખેરાલુ થી હજ્જે બૈતુલ્લાહ જનારા હાજીઓની હોસલા અફઝાઈ માટે મિલાદ શરીફ રાખવામાં આવી હતી. તારીખ 18/5/2024ના રોજ રાત્રે યોજાયેલી આ મિલાદમાં સુજા શરીફથી આવેલા મુફ્તી મોહમ્મદ રહીમ સાહબે હજની સફર માટે જરૂરી ધ્યાન રાખવા બયાન આપીને ખાસ સૂચનાઓ કર્યા હતા. મક્કા શરીફ અને મદીના શરીફમાં લોકોએ આપને કરવા આપેલ દુઆને ખાસ યાદ રાખવા પણ યાદ કરાવ્યું. પીરે તરીકત હજરત સૈયદ હાજી ગુલામ હુસૈન શાહ જિલાની બાપુ સુજા શરીફે ખાસ દુઆ ગુજારી હતી. સ્થાનિક મૌલાનાઓએ પણ હાજરી આપી નાત શરીફો પડી હતી. ખેરાલુ અલતૈબા સોસાયટી ખાતે રાત્રિના રોકાણ કરીને સુજા શરીફ જવા રવાના થયા હતા. રિપોર્ટર મંજૂર હુસેન રાજસ્થાન સાથે ફારૂક મેમણ, ખેરાલુ.